આપ નિહાળી રહ્યા છો ગરવી ગુજરાતના ગૌરવ સાથે સત્યમ એક્સપ્રેસ, સત્યની સાથે.
ડીસાથી બેવટા આવતી બસ સવારે નવ વાગે વાયા ડીસા રેગ્યુલર કરવા માટે ગામજનોની માંગ. ડીસાથી ખારાખોડા સાંજે પાંચ ત્રીસ ઉપડે, આઠ વાગે રાઈટ ખારાખોડા સવારમાં વાયા ડીસા બસને ચાલુ કરવામાં આવે. થરાદ તાલુકાના બેવટા ગામે સેવાડાનું ગામ છે. રાજસ્થાન બોર્ડરને અડીને આવેલું ગામ છે, જ્યાં પ્રાઇવેટ વાહનોની બહુ મુશ્કેલી રહે છે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ડીસા જવું પડતું હોય છે, જેમાં બસ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. તેમજ ગામજનો પણ હોસ્પિટલ અર્થે ડીસા દવાઓ લેવા માટે જતા આવતા હોય છે, એમને પણ બહુ મુશ્કેલી પડે છે. આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટે ગામજનોની માંગ ઉઠી છે. આજે ચૌદ છ બે હજાર ચોવીસના રોજ બસના આવવાના કારણે આજે સ્કૂલમાં જઈ શક્યા નથી. આમ સ્કૂલના બાળકોની પણ આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટેની માંગ ઉઠી છે.
બરોબર. બેવટા બસ રેગ્યુલર નહીં આવતી?
ના, નથી આવતી.
બરોબર.
પચાસ ટકા ડીસા જવાના, ધોનેરા જવાનું, કોલેજ છોકરા નિશાળ જવાનું.
આજના આજના આજે કેટલા પેસેન્જર તમારા એમાં હતા ટોટલ? વીસ પેસેન્જર. વીસ પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ વ્યવસ્થા નથી.
ના, કોઈ નહીં.
બેઠા લમણા વાળાને કરી ગયા બાપ.
બરોબર. સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારીખમાં?
કોઈ નહીં.
બરોબર. છેલ્લી બસની રાહ જોઈ હતી તમે એમ?
હા.
તો કયા ભણે છે ભાઈ?
તાલુકાનો પેલો
ક્યાં ભણવા જાય?
વિવેકાનંદ.
વિવેકાનંદમાં. બરોબર. બસ બસ વગર તું પાછો રિટર્ન ઘરે જાય છે?
હા.
બરોબર. તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ? કયા ભણો છો તમે? બારમા ભણો છો. બરોબર. બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો એમ ને? બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આજ દિવસ સુધી? બરોબર. તમારે ક્યાં જવાનું? ડીસા કે ધાનેરા? ક્યાં જવાનું? ધાનેરા જવાનું. બસ વગર તમે આ રાહ જોઈએ છો એમ ને? બરોબર. આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને? બરોબર. તમારે ક્યાં જવાનું ભાઈ?
ડીસા.
ડીસા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો?
પછી ઉભા હોસ્પિટલ જવાનું બેઠા.
બરોબર. તમારે ક્યાં જવાનું? હોસ્પિટલ કે શાના કામમાં?
અરે ભાઈ, ધાનેરા.
ધાનેરા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો રાહ જોઈ. તમારે ક્યાં જવાનું? બરોબર. તમારે ક્યાં જવાનું?
ધાનેરા બેંકમાં જવું.
બેંકમાં જવું હતું. તમારે ક્યાં જવાનું?
ડીસા હોસ્પિટલ જવાનું હતું.
બરોબર. બસ વગર તમે?
કોઈ સાધનની વ્યવસ્થા એ નહીં, શું પણ કોઈ સાધન નથી.
બરોબર. પ્રાઇવેટ સાધનની કોઈ વ્યવસ્થા નહીં?
થરાદ તાલુકાનું સેલું ગોમ હે.
બરોબર.
વારંવાર હદાય આમને એમ બે કાયમી માટે બસ તો આવે તો કહેતો બસમાંથી વળતી જાય.
બરોબર. બરોબર.
કેમે જાય હું એનો ભાડા પોસાતો નહીં મને.
આજ દિવસ સુધીની કોઈ બસની વ્યવસ્થા થતી નથી.